Jungle. Audio Jungle.
પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર બેના વાવડી ફળિયા વિસ્તારમાં રખડતા શ્વાન દ્વારા ત્રણથી ચાર નાના બાળકોને બચકા ભરી લોહી લુહાણ કર્યા હતા, જેની જાણ સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકાને કરવામાં આવતા નગરપાલિકા દ્વારા જ રખડતા શ્વાનને પકડી લેવામાં આવે છે. તે બીજી બાજુ સમગ્ર શહેરમાં કપિરાજની પણ વસ્તી વધતી જવાથી કેટલીક મહિલાઓને ઘરની બહાર વાસણ કે કપડાં ધોવા પણ નીકળવાનો ડર સતાવી રહ્યો છે. કેટલીક વાર કપિરાજ અંદરો અંદર યુદ્ધે ચડતા ભાગમભાગ કેટલાક રસ્તે ચાલતા રાહદારીઓને ધક્કો મારી ફેંકી દેવાની ઘટનાઓ પણ ભૂતકાળમાં સામે આવી છે, તો કેટલીક વાર રાહદારીઓને બચકા પણ ભરી લેતા હોવાની બૂમો ઉઠી રહી છે. જેથી નગરપાલિકા દ્વારા આ અંગે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, આમોદ.
આજ રોજ નગરપાલિકા વિસ્તારમાં વાવડી ફળિયા વિસ્તારમાં ક- નાના છોકરાઓને એક અ, કૂતરાના કરડવાની કમ્પ્લેન આવેલી હતી, જે આજ રોજ આમોદ નગરપાલિકા દ્વા- દ્વારા એ કૂતરાને પકડવાની કા- કાર્યવાહી કરવામાં આવેલ છે.